નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મહાશિવરાત્રિના પાવન પર્વ પર હું આવી પહોંચ્યો છે ગિરનાર ક્ષેત્રમાં, કે જ્યાં સાધુ સંતો દ્વારા રળેટીનું આયોજન કરવામાં આવે છે. અને હું તમને એ મૃગકુંડ બતાવીશ કે જ્યાં એ લોકો સ્નાન કરે છે. અને કહેવાય છે કે ઘણા બધા એવા મહાન સંતો છે જે એકવાર જ્યાં ડૂબકી મારે છે અને ત્યાંથી ક્યાં ગાયબ થઈ જાય છે આજ સુધી કોઈ જાણી શક્યું નથી. અને કહેવાય છે કે શિવરાત્રિની મધરાત્રિએ 8 અમરનાથમાં એવા એક અશ્વત્થામા પણ આ મૃગકુંડમાં સ્નાન કરે છે. તો ચાલો હું તમને મૃગકુંડ બતાવું. મચ્છીઓ બી છે જો. આટલો કમ તો જ કુંડ છે,
બહુ ઊંડો છે, બહુ ઊંડો છે.
બહુ ઊંડો છે ને?
ઓલો બોર્ડ નથી વાંચ્યું તમે?
કયું?
બોર્ડ આગળ વાંચ્યું.
બહુ ઊંડો છે ને માજી? હા ભાઈ. મિત્રો, આ જ કુંડ છે કે જ્યાં સંતો